ડીસા બ્લાસ્ટ કેસમાં પોલીસે પિતા પુત્ર આરોપીની ધરપકડ કરી છે ને આજે બંને આરોપીઓને જે ઘટના સ્થળ હતું તે ઘટના સ્થળે પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યું હતું. જેવી રીતે આ ઘટનામાં 21 જેટલા શ્રમિકોએ જીવ ગુમાવ્યા છે તેને કારણે અનેક પ્રકારના સવાલો તંત્રની કામગીરી સામે પણ ઉઠ્યા છે. ક્યારે અટકશે આ પ્રકારે આ ઘટનાઓ, તેને લઈને પણ લોકમુખે આ ઘટના ચર્ચાઈ રહી છે. ત્યારે શું પૂછપરછ કરવામાં આવી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા બનાસકાંઠા જિલ્લાના ડીસામાં એક ફેક્ટરીમાં ગંભીર પ્રચંડ બ્લાસ્ટ થયો હતો, જેમાં 21 જેટલા શ્રમિકોના મૃત્યુ નિપજ્યા છે. આ ઘટનાના કારણે ફરી એકવાર તંત્રની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે, કેમ કે થોડાક સમય પહેલાં ટીઆરબી ગેમઝોનમાં જ પ્રકારે ઘટના બની હતી. તેમાં આજે ફટાકડાની ફેક્ટરી કોની રહેમ નજર હેઠળ ધમધમી રહી હતી? શું આ ફેક્ટરી જે ચાલી રહી હતી તેની પાસે લાઇસન્સ હતું કે કેમ? લાઇસન્સ હતું તો ફાયર સેફ્ટીના કોઈ સાધનો હતા કે કેમ? તે તમામ બાબતો તપાસનો વિષય બની હતી. ખેર, આ ઘટનામાં 21 જેટલા નિર્દોષ લોકોએ આમાં જીવ ગુમાવતા સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પડઘા પડ્યા હતા. મામલે કોંગ્રેસના ધારાસભ્યએ પણ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને તંત્રના કાન આમળવાના પ્રયાસો કર્યા હતા. આ ઘટનામાં જે પિતા પુત્ર આરોપીઓ છે, જે ફેક્ટરી ચલાવતા હતા, જેમાં દિલીપ સિંધી અને ખૂબચંદ સિંધી, આ બંને આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ તેમના વિરુદ્ધ અપરાધ, મનુષ્યવધ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ આજે પિતા પુત્ર જે આરોપીઓ છે તેમને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. એ દ્રશ્ય પણ સામે આવે છે, જેમાં પિતા પુત્રને હાથમાં દોરડા બાંધીને પોલીસ દ્વારા એક એક કડીઓ મેળવવામાં આવી રહી છે, નિવેદન નોંધવામાં આવી રહ્યા છે. કેટલા સમયથી તેઓ ફેક્ટરી ચલાવતા હતા, ફાયર સેફ્ટીને લઈને કયા પ્રકારની વ્યવસ્થા હતી, તે તમામ બાબતે આરોપીઓથી સઘન પૂછપરછ કરવામાં આવી હતી ને જે સ્થળ ઉપર બનાવ બન્યો હતો તે સ્થળે પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પરંતુ આ પ્રકારની ઘટના ગુજરાતમાં ક્યારે અટકશે? કોણ છે આની પાછળ જવાબદાર? આમાં જો કોઈ અધિકારીની જવાબદારી આમાં દેખાય છે તો સરકાર દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે? સાથે જ આવા આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવાય તે પ્રકારની માંગ પીડિત પરિવારજનો પણ કરી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.